Bardoli સંસદીય લોકસભા વિસ્તારના વ્યારા ખાતે અત્યારે આપણે ઊભા છીએ. અહીં આગળ આપણે કેટલાક યુવાનો અને વડીલોની સાથે વાત કરવાની કોશિશ કરીએ કે જે મોજૂદા મોદી સરકાર છે એના કાર્યો કઈ રીતે અહીં અમલમાં મુકાયા છે, કઈ રીતે અહીં યોજનાઓનો લાભ લોકોએ લીધો છે અને અહીં કેટલા લોકો સરકારના કાર્યોથી ખુશ છે અને કેટલા લોકો અહીંના સરકારના કાર્યોથી ખુશ નથી. આપણે અહીંના સ્થાનિક લોકો પાસેથી જાણવાની કોશિશ કરીએ કે તેઓ સરકારના કાર્યોને સમર્થન કરે છે કે એનો વિરોધ કરે છે. આપણી સાથે સૌથી પહેલાં આપણે વડીલ સાથે વાત કરીએ, જેઓએ ભૂતકાળની સરકારોની કામગીરી પણ જોઈ છે અને હાલની સરકારના 10 વર્ષની કામગીરી પણ જોઈ છે. જે રીતે મોદી સરકારના 10 વર્ષના કાર્યોની વાત કરવામાં આવે, ઘણી બધી યોજનાઓની વાત કરવામાં આવે છે, તો આ વિસ્તારના લોકો મોદી સરકારની કામગીરીથી કેટલા ખુશ છે અને કેટલી યોજનાઓનો લાભ અહીંના લોકોને મળ્યો છે?
27 વર્ષ પહેલાં કોંગ્રેસનું શાસન હતું ત્યારના રસ્તાઓ અને હાલના રસ્તાઓની કમ્પેરિઝન કરો તો ચોક્કસપણે હું કહી શકું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને નરેન્દ્રભાઈની મોદીની સરકારે જે કાર્યો કર્યા છે, જે સામાજિક હોય, આર્થિક હોય કે પછાત વર્ગના જે કામો કર્યા છે, જે ભારતીય જનતા પાર્ટીની સરકારે ને આદરણીય નરેન્દ્રભાઈએ જે કામો કર્યા છે એ આંખે વળગે એવા કામો છે અને એને ચોક્કસ આપણે લોકો સુધી લઈ જવું પડે એવું મારું માનવું છે.
બિલકુલ, મોદી સરકારના કાર્યોની અને ભૂતકાળની સરકારના કાર્યોની અગર સરખામણી કરવામાં આવે તો જે રીતે વડીલ કહેતા હતા કે પહેલાં અને અત્યારમાં ઘણો તફાવત છે. આપણી સાથે બીજા પણ એક સજ્જન છે, એમની સાથે આપણે વાત કરીએ કે જે રીતની યોજનાઓનું અમલ અહીં થયો છે, અત્યારે બંને પક્ષના ઉમેદવારો અને સમર્થકો પ્રચારમાં જોડાયા છે. આપ કોને સમર્થન કરી રહ્યા છો અને કઈ રીતે સમર્થન કરી રહ્યા છો, કેમ સમર્થન કરી રહ્યા છો?
તાપી જિલ્લાની એક ઓળખ આપું તો આખા ગુજરાતમાં ભૌગોલિક રીતે ખૂબ ગણ્યા ગાંઠ્યા 2થી 3 જિલ્લાઓ છે જે ખૂબ મોટો વિસ્તાર ધરાવે છે. એમાંનો અમારો એક તાપી જિલ્લો છે. અહીં આગળ મોબાઈલ કનેક્ટિવિટીનો ખૂબ મોટો પ્રોબ્લેમ હતો, જે 20 વર્ષથી, પાછળના 20 વર્ષનો આપણે ઇતિહાસ જોઈએ તો 10 વર્ષ કોંગ્રેસનું શાસન રહ્યું ને ત્યાર પછી 10 વર્ષ ભાજપનું શાસન રહ્યું. તો જે 10 વર્ષ કોંગ્રેસના શાસનમાં એટલી કનેક્ટિવિટી માટે લોકોને મુખ્ય પ્રવાહ, વિકાસની મુખ્ય પ્રવાહ સાથે જોડવા માટે જે કનેક્ટિવિટી ઉપલબ્ધ કરવાની હતી એ કરી નહોતી. પણ હાલના સાંસદશ્રીએ 112 જેટલા મોબાઈલ ટાવરો બીએસએનએલના જાતે સ્થળ તપાસ કરીને કનેક્ટ કરાવ્યા, એક્ટિવ કરાવ્યા. એ ખૂબ મોટી અમારા માટે યોજનાકીય માહિતી મેળવવા માટેનું માધ્યમ ઊભું થયું. બીજું, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનામાં લગભગ લગભગ આખા તાપી જિલ્લામાં આવકની રીતે ટ્રાઇબલ જિલ્લો હોવાથી અમારી જિલ્લાની આવક ઓછી હોવા છતાં પણ કેન્દ્રમાંથી ખૂબ મોટા પેકેજ આપવા માટે આપ્યા આવ્યા, જેના થકી આ બધા વિકાસો થયા. હજુ વધારે કહીએ તો એક હેલ્થ બાબતમાં જે એક ઘરના વડીલ કામ કરે એ રીતના નરેન્દ્રભાઈ મોદીએ વાસ્તવિક આખા ભારતને પોતાનું પરિવાર માનીને જે આયુષ્માન યોજના પર કામ કર્યું છે એ અમારા ટ્રાઇબલ જિલ્લા માટે અને સૌ લોકો માટે ખૂબ વરદાનરૂપ છે. જેથી કરીને બહુ સ્પષ્ટ છે કે જ્યારે નરેન્દ્રભાઈ કહે છે કે 140 કરોડ લોકો મારો પરિવાર છે, એ જ રીતના અમારા તાપી જિલ્લા તરફથી અમે મોદી સાહેબને ખૂબ આશ્વસ્ત કરીએ છીએ કે આપનો પરિવાર આપની સાથે હર હંમેશ ઊભો રહેશે અને આપની દરેક લડાઈમાં આપની સાથે જ રહેશે.
બિલકુલ, મોદી નો પરિવાર જે એક સ્લોગન ચાલ્યું હતું, વિપક્ષના વાર પછી મોદી પરિવારનો એક હેશટેગથી એક મુહિમ ચાલી હતી, એ જ બાબતની વાત કરે છે કે જે સરકારના કામોથી સંતુષ્ટિ મળી છે અને એને કારણે હવે લોકો મોદીને સમર્થન કરશે અને એમને સાથ આપશે. આપણે એમને અન્ય સજ્જન છે એમની સાથે પણ વાત કરીએ કે જે પ્રકારની હાલ અત્યારે વિપક્ષ દ્વારા જે પ્રચાર કરવામાં આવી રહ્યો છે કે યોજનાઓના લાભ નથી મળી રહ્યા અને લોકો સુધી એ યોજનાઓ પહોંચી નથી રહી, લાભાર્થીઓ એનાથી વંચિત છે, શું માનો છો કે આમાં કેટલી સત્યતા છે?
આમાં કોઈ સત્યતા નથી. આપણે જોઈએ તો આજે નિરાધાર વૃદ્ધ એટલે કે 60 વર્ષથી ઉપરના જે ભાઈઓ અને બહેનો છે, સરકારશ્રી વૃદ્ધ પેન્શન યોજના સ્કીમ લાવીને એમના ખાતાના અંદર દર માસે 1000 રૂપિયા નાખે છે. આ 1000 રૂપિયાથી એનું સંપૂર્ણ ઘર એક માસ દરમિયાન નથી ચાલવાનું, પણ ઘણી બધી રાહત એનાથી એને થશે. આ ઉપરાંત જે વિધવા બહેનો છે એ બહેનોને દર માસે એ વૃદ્ધ વિધવા સહાય યોજના હેઠળ એને 1250 રૂપિયા સરકારશ્રી તરફથી આપવામાં આવે છે. આ એક યોજના છે. આ ઉપરાંત એજ્યુકેશનની વાત કરીએ તો રાઇટ ટુ એજ્યુકેશન RTE, આ યોજના હેઠળ આંગણવાડીમાં જે સરકારી આંગણવાડીમાં અથવા તો પછી ભૂલકા ભવન જેવી કોઈક આંગણવાડીના અંદર ભણતા વિદ્યાર્થી હોય અને તેઓ ગરીબ હોય, BPL કક્ષામાં આવતા હોય, એવા વિદ્યાર્થીઓને સરકારે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ પહેલા ધોરણના અંદર વિનામૂલ્યે એડમિશન આપીને એનું એજ્યુકેશન આઠમા ધોરણ સુધી વિનામૂલ્યે થાય આ રીતનો સરકારે પ્રયાસ કર્યો છે. અને એ ખાનગી શાળા હોય તેના અંદર બી 25% જેટલી સીટો એનામાં અનામત કરી છે. એટલે એમ કહી શકાય કે દેશનો વિકાસ એજ્યુકેશન થકી, શિક્ષણ થકી જ થવાનો છે. તો આવા ગરીબ બાળકોને, આવા આદિવાસી બાળકોને, એમાં એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, માઇનોરિટી હોય કે પછી અવર્ણ સવર્ણ કોઈ બી સમાજના વિદ્યાર્થી હોય, તે પોતાનું પ્રાઇમરી શિક્ષણ આ યોજના હેઠળ મેળવી શકે છે.
બિલકુલ, યોજનાઓની વાત કરી સજ્જને કે આયુષ્માન કાર્ડ હોય કે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હોય, તમામ ક્ષેત્રની અંદર સરકારે કામગીરી કરી છે અને એના કારણે જે સામાન્ય અને ગરીબ વર્ગના લોકો છે એ લોકોને એનો લાભ મળી રહ્યો છે અને મુખ્ય સ્તરમાં તેઓ આવી શકે એ પ્રકારની કામગીરી સરકાર દ્વારા કરવામાં આવી છે. આપણે અન્ય સજ્જન પાસેથી પણ જાણીએ કે સરકારી યોજનાઓ અને એના લાભાર્થીઓની સંખ્યા ઘણી મોટી છે, યોજનાઓ પણ ઘણી બધી છે, પરંતુ શું ખરેખર આ વિસ્તારનો જે સંપૂર્ણ વિકાસ થવો જોઈએ એ પ્રકારનો વિકાસ થયો છે ખરો?
જી ચોક્કસ. અત્યારે હાલમાં પેલા સજ્જન હતા, હું નામ નથી જાણતો, પણ એમણે કહ્યું કે અત્યારે પાણીની તકલીફ પડી રહી છે, આ તે, પણ સરકારી યોજનાનો લાભ ખરેખર મળ્યો જ છે. ખાસ કરીને હું આદિવાસી વિસ્તારની વાત કરું કે જ્યાં નલ સે જલ યોજના થકી આપણે ઘરે ઘરે પાણી પહોંચાડવામાં સફળતા મેળવી છે આ સરકારે. પ્લસ અને કનેક્ટિવિટીની દ્રષ્ટિએ જોવા જઈએ તો પહેલાં શું છે કે આદિવાસીઓનું ડેવલપમેન્ટ થતું ન હતું. આજે ગામે ગામ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હોય, એટીવીટી હોય કે ટ્રાઇબલ હોય, દરેક જગ્યાએથી રસ્તાઓ મંજૂર થઈને લાવ્યા છે અને દરેક ગામ ગામમાં રસ્તા બન્યા છે. અને બીજી ખેતીવાડીની દ્રષ્ટિએ જોવા જઈએ તો આજની તારીખમાં સરકારશ્રી તરફથી એટલી બધી યોજનાઓ આવી છે ખેતીવાડીને લગતી કે એની અંદર ખેડૂતોનો ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે, જોવામાં આવે છે અત્યારે. અને પહેલાં શું છે કે સિંચાઈનો મુખ્ય પ્રશ્ન હતો. સરકારે અત્યારે જે સિંચાઈના લગતા પ્રશ્નો હાથમાં લીધા અને એમાં નાના નાના ખેડૂતોને કે બોર વિથ એલઆઈનો જે એ છે કન્સેપ્ટ એ આપ્યો છે અને બોર વિથ એલઆઈની અંદર પ્લસ પાછો સબસિડી પણ આપી છે, પ્લસ એને સોલરથી કનેક્ટિવિટી આપી છે, જેથી કરીને bore with LI plus solar, એટલે હવે કે જે ઊંડાણના ગામડામાં જ્યાં લાઇટનો પ્રશ્ન રહેતો હતો, 24 કલાક વીજળી નહીં રહેતી હતી, તે જગ્યા પર ખરેખર ખૂબ સારો વિકાસ થઈ રહ્યો છે અને નાના નાના ખેડૂતો આજે સમૃદ્ધિ તરફ જઈ રહ્યા છે. Thank you.
બિલકુલ. અને જે રીતે એમણે વાત કરી કે કિસાનોની સમૃદ્ધિ માટે પણ સરકારે ઘણી યોજનાઓનો લાભ આપ્યો છે અને જે અંતરિયાળ વિસ્તારમાં અન્ય સમસ્યાઓને કારણે લાભ નહોતો મળતો એને સોલાર કનેક્ટિવિટીની સાથે એ યોજનાઓનો લાભ આપીને જે ખેડૂતો છે એને સમૃદ્ધિ તરફ આગળ લઈ જવાના પ્રયાસો સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. આપણે અંત તરફ જઈ રહ્યા છીએ. આપણે એમની સાથે વાત કરીએ કે શું જે કંઈ પણ વાત થઈ અત્યારે સરકારની વાત છે, વિપક્ષ અનેક આરોપો લગાડે છે અને યોજનાની નિષ્ફળતાની વાતો કરે છે, આપ શું માનો છો?
વિપક્ષની વાત કરીએ તો કોંગ્રેસની અત્યારે જે દુષ્પ્રચાર ચાલે છે, હું સ્પષ્ટપણે દુષ્પ્રચાર કહીશ, કારણ કે કોંગ્રેસ એવા દાવા કરે છે કે તાપી જિલ્લામાં જે આટલો મોટો ડેમ બનાવવામાં આવ્યો, ઉકાઈ જળશય ઉકાઈ ડેમ, તો એ પણ કોંગ્રેસના શાસનમાં બન્યો છે. પણ વાસ્તવિકતા એ છે કે એક ઉકાઈ ડેમનું પાણી જે કેચમેન્ટ એરિયામાં રહેતું હતું એ તાપી જિલ્લાના ખેડૂતોને મળતું નહોતું.
ઘર આંગણે પાણી જોતા ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચાડવાનું કામ જો કોઈએ કર્યું હોય તો એ હાલની ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. 1000 કરોડથી મોટી લિફ્ટ ઇરિગેશન યોજના થકી અને હાઈ લેવલ કેનલના નવા પ્રોજેક્ટ થકી એમણે ખેડૂતો જે તરસ્યા હતા, જે પાણી જોઈને પણ પાક નહીં લઈ શકતા હતા, એ લોકોને પહોંચાડ્યું છે. એટલે ખરેખર જો ઉકાઈ ડેમ ભલે જે તે શાસનમાં બનાવ્યો, પણ એનો સદુપયોગ આજે ભારતીય જનતા પાર્ટીના શાસન થકી થાય છે. એટલે આ દુષ્પ્રચારને હવે લોકો ઓળખી ગયા છે કે આ લોકોએ ફક્ત જુઠ્ઠાણા ચલાવ્યા છે, પણ વિકાસ તો ભારતીય જનતા પાર્ટીમાં જ થયો છે. એટલે લોકો વિકાસને અનુભવીને પાર્ટી સાથે છે.
બિલકુલ, જે રીતે સરકારી યોજનાઓના લાભ અહીં મળ્યા છે અને જે પ્રકારની વાતો હાલ અહીં હાજર યુવાનો અને વડીલો દ્વારા કરવામાં આવી, એ પ્રકારે જોતા અહીંની મોટાભાગની પ્રજા સરકારના વિકાસ કાર્યોથી સંતુષ્ટ છે અને મોદી સરકારને સાથ આપવા માટે થનગની રહી હોય એવું લાગી રહ્યું છે. આવનારા 7 તારીખે વોટિંગ છે અને વોટિંગના પર્સન્ટેજ દ્વારા આ આંકડો કેટલા પર્સન્ટ વોટિંગ થાય છે એના પરથી સ્પષ્ટ થઈ જશે કે મોદી સરકારના સમર્થનમાં કેટલા લોકોએ વોટ નાખ્યા છે અને વિપક્ષમાં કેટલા વોટ ગયા છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે હું Jayesh Soni, India news Gujarat, Vyara.